કરજણ જૂના બજાર વિસ્તારના મેઇન રોડ પર 10 દિવસથી ખુલ્લો ભૂવો, તંત્ર ઘોર નિંદ્રામાં. કરજણ જૂના બજાર વિસ્તારમાં મુખ્ય રોડ ઉપર 10 દિવસથી ખુલ્લો ભૂવો યથાવત રહેતા સ્થાનિકોમાં તંત્ર પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. અંબાજી મંદિર પાસે પાણી લીકેજના કારણે પડેલો મસમોટો ભૂવો આજ સુધી ભરાયો નથી. સ્થાનિકોએ પાલિકાને અનેકવાર રજૂઆત કર્યા છતાં તંત્ર માત્ર બાય બાય ચાઇની કરવા બેઠું હોય તેમ દેખાઈ રહ્યું છે. મેઇન રોડ જેવી મહત્વની જગ્યા પર પડેલો મસમોટો ભૂવો પૂર્વા પાલિકા તરફથી જાણે કોઈ જ જવાબદારી લેવામાં આવી રહી નથી. ઉપરાંત વિસ્તારના કેટલાક નેતાઓ પણ પોતાના કામોમાં ઊના ઉતર્યા હોય તેમ દેખાઈ રહ્યું છે. સ્થાનિકોની માંગ છે કે સત્વરે આ ભૂવો પૂરવામાં આવે.
અંબાજી મંદિર પાસે 10 દિવસથી આ ભૂવો પડ્યો છે, જે ગટર લાઈન બેઉ બાજુ લીકેજ છે, જેના કારણે આ ભૂવો પડ્યો છે. અમે પાલિકાના સભ્યને તેમજ વિક્રમસિંહને પણ જણાવ્યું તો એમને કીધું કે તમારું કામ થઈ જશે, માણસ આવીને કરી જશે. હવે જે પણ માણસ આવે છે તો બોલે છે કે આ ગટરનું કામ અમારું નહીં, અમે ઢાંકણા બેસાડવાવાળા. બીજા આવે છે કે અમારે કુંડી સાફ કરવાની, અમારું કામ આ નહીં. જ્યારે પાલિકાના સભ્યને કહે તો કે આ તમારે પોતે કરવાનું હોય, તમારી ચેમ્બર તૂટેલી છે. તો અમે કેવી રીતે એને માની લઈએ કે અમારી ચેમ્બર તૂટેલી છે? જેની નીચેથી જૂની પાઇપલાઇન જાય છે એ પણ લીકેજ હોઈ શકે અથવા પાણીનું પણ લીકેજ હોઈ શકે. એ ખોદે તો ખબર પડે કે ભાઈ નીચે શું છે. એમને એ રોડ કે હવે રોડ બની ગયા પછી એ રોડ તૂટે નહીં, તો આટલો રોડ તૂટેલો છે તો થોડો વધારે તોડીને નીચે ચેક કરવામાં શું જાય એમને? તો એ કરવા તૈયાર નથી. એમને કહો સીધે પેલો પેલા ભાઈને કહો, પેલો પેલા ભાઈને કહો, એમને એવું જ કહેવું છે.
શું નામ તમારું?
રાજુભાઈ.